Bhavnagar के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित किया, उनकी हम याद करते हैं।
પુરુષોત્તમ રૂપાલાના વકરતા વિવાદ વચ્ચે Rahul Gandhi એ જે એક સ્ટેટમેન્ટ આપ્યું રાજા મહારાજા ઉપર, જેના કારણે જે ક્ષત્રિય સમાજ કોંગ્રેસ તરફી થઈ રહ્યો હતો તે જ ક્ષત્રિય સમાજ કોંગ્રેસની વિરોધમાં આવી ગયો. Rahul Gandhiના નિવેદનનો વિરોધ થવા લાગ્યો અને આખરે Rahul Gandhi જ્યારે આજે પાટણમાં સભા સંબોધી રહ્યા હતા ત્યારે આ જે વકરતો વિવાદ ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણીમાં તેમને નુકસાન ન પહોંચાડે તેના માટે તેમને આ વિવાદ પર પડદો નાખવાનો પ્રયાસ કર્યો. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Purushottam રૂપાલાએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ પર કરેલી ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજમાં જે એક રોષ વ્યાપ્યો અને રોષને કારણે હવે જે આંદોલન જે ઉઠી રહ્યું છે તે દિવસે ને દિવસે ઉગ્ર પણ બની રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે Rahul Gandhiનું એક સ્ટેટમેન્ટ સામે આવ્યું. હર્ષ સંઘવીએ જે એક ટ્વીટ કરી હતી, ટ્વીટમાં જે વિડીયો શેર કર્યો હતો તે Rahul Gandhiનો હતો અને Rahul Gandhiએ રાજા મહારાજા ઉપર ટિપ્પણી કરી હતી કે રાજા મહારાજાઓ ગરીબોની જમીન પચાવી લેતા હતા. આ ટાઈપનું તેમનું Rahul Gandhiનું એક નિવેદન હતું. ત્યારે આ નિવેદન બાદ ક્ષત્રિય સમાજ જે કોંગ્રેસ તરફી થઈ રહ્યો હતો રૂપાલાના વિવાદ મામલે, ત્યારે હવે ક્ષત્રિય સમાજમાં Rahul Gandhi પ્રત્યે પણ ધૃણા જાગી, Rahul Gandhiનો પણ વિરોધ થવા લાગ્યો. આજે જ્યારે પાટણમાં Rahul Gandhiની સભા સંબોધવાના હતા ત્યારે Rahul Gandhi સભામાં પહોંચે તે પહેલાં જ, સભા શરૂ થાય તે પહેલાં જ ક્ષત્રિયો દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. Rahul Gandhiએ ક્ષત્રિય સમાજની માફી તો ન માંગી પરંતુ વખાણ કર્યા. Rahul Gandhiનું જ્યારે આ નિવેદન વાયરલ થયું હતું રાજા મહારાજા ઉપર, તેની પર ભાવનગરના યુવરાજની જે પ્રતિક્રિયા સામે આવી હતી, ભાવનગરના જે યુવરાજ જે હતા તે Rahul Gandhi પર ભડક્યા હતા. ત્યારે તેમનો રોષ શાંત કરવા માટે અને ક્ષત્રિય સમાજની વોટ બેંક માટે Rahul Gandhiએ પડદો એવી રીતે નાખ્યો કે ક્ષત્રિય સમાજની માફી તો ન માંગી પરંતુ વખાણ કર્યા. Rahul Gandhiએ ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીનો આભાર વ્યક્ત કર્યો. આભાર વ્યક્ત કરતા તેમણે શું કહ્યું તે સાંભળો.
और एक आखिरी बात, यहां जो भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित किया, उनकी हम याद करते हैं और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं। बहुत बहुत धन्यवाद। नमस्कार, जय हिंद।
ખૂબ ખૂબ આભાર.
ક્ષત્રિય સમાજનો વિરોધ કે જે પહેલા રૂપાલા માટે હતું અને ત્યારબાદ ભાજપ માટે સામે પડ્યો, કારણ કે ભાજપે રૂપાલાની ટિકિટ રદ ન કરી તેના કારણે હવે ક્ષત્રિય સમાજે રણનીતિ બનાવી કે ભાજપનો ઠેર ઠેર સીટ પર બહિષ્કાર કરવામાં આવે. અને આ બધાની વચ્ચે જ્યારે Rahul Gandhiનું નિવેદન સામે આવ્યું તે નિવેદન બાદ પણ ક્ષત્રિયોમાં આક્રોશ ફાટ્યો Rahul Gandhi પ્રત્યે. ત્યારે હવે આક્રોશ લોકસભાની ચૂંટણીમાં Rahul Gandhiને કોંગ્રેસને ક્યાંય ન નડે તે માટે Rahul Gandhi અત્યારે તો તેની પર આ વિરોધને શાંત પાડવાનો પ્રયાસ કરી દીધો છે, પડદો નાખી દીધો છે. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.